નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે નવી જંત્રી જાહેર કરવામાં આવી હતી તે મોકૂફ રાખવામાં આવી છે. મહિલાઓને બાળકો માટે મોટો નિર્ણય લેવાયો છે. નાના વેપારીઓ માટે યુપીઆઈમાં જે ટ્રાન્ઝેક્શન કરે છે તેમના માટે મહત્ત્વના સમાચાર છે. ગામડાઓને હવે થશે ફાયદો. રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. તુવેર દાળમાં મોટું કૌભાંડ, ખેડૂતોને મળશે નવ હજાર રૂપિયાની સહાય. એકત્રીસ તારીખ સુધીમાં આ કામ તમારે ફરજિયાત કરવાના રહેશે. મન ફાવે ત્યાં ફેરો યોજના શરૂ કરવામાં આવી અને કેસર કેરીને લઈને સૌથી મોટી ખુશખબર. તો આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું સૌથી પહેલાં સમાચાર કે જંત્રીને લઈને જે નિર્ણય લેવાયો છે તેની, તો કે રાજ્યમાં નક્કી કરાયેલ શહેરી કક્ષાએ ત્રેવીસ હજાર આઠસો પિસ્તાલીસ અને ગ્રામ્ય કક્ષાએ સત્તર હજાર એકસો એકત્રીસ મળીને કુલ નવા વેલ્યુ ઝોન મુજબ જમીનની મિલકતો બજાર કિંમત કરતાં નક્કી કરવા માટે કમરતોડ નવી જંત્રી દરની અમલવારી પહેલી એપ્રિલ બે હજાર પચીસથી કરવાનું નક્કી કરાયું હતું. બાદ જંત્રીનો અમલ મોકૂફ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય પાછળના જવાબદાર કારણો મુખ્યત્વે ત્રણ જિલ્લાના અપૂરતા ડેટા, સ્ટેમ્પની બેફામ ખરીદી, કાળાબજારી, મંદીના માહોલ ઉપરાંત રિયલ એસ્ટેટ ક્ષેત્રના ભારે વિરોધના પગલે આ નિર્ણય મોકૂફ રાખવામાં આવ્યો છે. હવે વાત કરી લઈએ મહિલા અને બાળકો માટે મોટા નિર્ણયની. તો મહિલા અને બાળકો માટે સુવિધાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે તમામ રાજ્યના કેન્દ્રશાસિત પ્રદેશો અને કેટલાક કેન્દ્રીય મંત્રાલય જાહેર સ્થળો પર સ્તનપાન કરાવવા માટે અને કપડાં બદલવા માટે રૂમ બનાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ પગલું માતાઓની સુવિધા માટે અને જાહેર સ્થળે વધુ સુલભ બનાવવા માટે લેવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે મહિલાઓને અને બાળકોને આ સુવિધા માટે મોટો નિર્ણય લીધો છે. નાના વેપારીઓ માટે યુપીઆઈને લઈને સૌથી મોટી ખુશખબર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે યુપીઆઈની ચૂકવણી અંગે મોટો નિર્ણય લીધો છે. સરકારે અંદાજિત પંદરસો કરોડ રૂપિયાનું પ્રોત્સાહન યોજના મંજૂરી આપી દીધી છે. આનાથી નાના દુકાનદારો માટે મોટી રાહત મળશે. જેઓએ સામાન્ય રીતે યુપીઆઈથી ચૂકવણીનું સ્વીકારવાનું ટાળે છે તેમને પણ સહાય મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળ બે હજાર પચીસની વ્યક્તિગત વેપારી એટલે કે પીએ પીએમથી ઓછા મૂલ્યની ભીમ યુપીઆઈ વ્યવહાર પ્રોત્સાહન આપવા માટે મંજૂરી આપવામાં આવી દીધી છે. આ સરકારી યોજના હેઠળ યુપીઆઈ દ્વારા ચૂકવણી સ્વીકારનારા નાના દુકાનદારોને પ્રતિ વ્યવહાર ઝીરો પોઈન્ટ પંદર ટકા ઇન્સેન્ટિવ મળવાપાત્ર રહેશે. આ યોજના ફક્ત બે હજાર રૂપિયા સુધીનું યુપીઆઈ વ્યવહાર કરે છે તેના પર લાગુ પડશે. ગામડાઓને હવે થશે ફાયદો. દરિયા કિનારાની આસપાસ વીજ લાઇનોમાં ફેરફાર કરાશે. દરિયાપટ્ટી વિસ્તારોમાં અંડરગ્રાઉન્ડ વીજ વાયર નખાશે. પચાસ કિલોમીટર વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ વીજ વાયર નખાશે. એજન્સીઓ સાથે મળીને ખૂબ જલ્દી કાર્ય પૂર્ણ કરાશે. વાવાઝોડા બાદ થયેલી પરિસ્થિતિ બાદ મુખ્યમંત્રી સૂચનાઓથી અંડરગ્રાઉન્ડ કામગીરીનો નિર્ણય લેવાયો છે. રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. વિધાનસભા ગૃહમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું કે દેશમાં કોઈપણ નાગરિક ભૂખ્યો ન રહે અને ભૂખ્યો ન સૂવે તે માટે એને એસએના કાયદાને લાભાર્થી વંચિત રહી ગયેલા લાભાર્થીઓને હવે અન્ન નાગરિક પુરવઠા વિભાગ ઓગસ્ટ બે હજાર ચોવીસના ઠરાવ મુજબ કુટુંબની વાર્ષિક આવક મર્યાદા પંદર હજારથી વધારીને વીસ હજાર કરવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો રેશન કાર્ડને લઈને સૌથી મોટો નિર્ણય, દેશભરમાં કેવાયસી માટે તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. હવે તમે એકત્રીસમી મે સુધી કેવાયસી કરાવી શકો છો. રેશન કાર્ડ માટે સો ટકા કેવાયસી પૂર્ણ કરવા માટે કડક સૂચના જાહેર કરવામાં આવી છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા ગેરંટી કાયદા હેઠળ ગરીબો અને જરૂરિયાતમંદોને મફત વિતરણ માટે અનાજ થતી ગેરરીતિને રોકવા અને રેશન કાર્ડમાં નોંધાયેલ દરેક એકમને સભ્યોનું કેવાયસી કરાવવું ફરજિયાત છે. હવે વાત કરી લઈએ તુવેર દાળને લઈને સૌથી મોટું કૌભાંડની. જૂનાગઢ જિલ્લામાં એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિગત મુજબ તુવેર દાળ એમપી એમએસપીની ખરીદીમાં જૂનાગઢ જિલ્લાના દસ હજાર ખેડૂતોના નામે બોગસ રજિસ્ટ્રેશન થયું હોવાનું સામે આવતા હડકંપ મચી ગયો છે. માત્ર જૂનાગઢ જિલ્લામાં ત્રીસ હજાર ખેડૂતોએ તુવેર વેચવા માટે રજિસ્ટ્રેશન કરાવતા કૃષિ વિભાગને શંકા ગઈ. શંકા ગઈ એટલે દસ હજાર સર્વે નંબર એવા નીકળ્યા જેમાં તુવેર દાળનું વાવેતર થયું નહોતું, છતાં તુવેર વેચવા માટે રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. ખેડૂતોને મળશે નવ હજાર રૂપિયાની સહાય. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજારની સહાય મળે છે. ત્યારે રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે જાહેરાત કરવામાં આવી છે. રાજસ્થાન હવે આ હેઠળ ખેડૂતોને વાર્ષિક નવ હજાર રૂપિયાની સહાય મળશે. તો શું ગુજરાતને પણ આનો લાભ મળવો જોઈએ? કોમેન્ટમાં તમે જણાવજો કે ભાજપ સરકાર તો ગુજરાતમાં પણ છે, તો તેમ ગુજરાતને કેમ વંચિત? તો કોમેન્ટમાં કહેજો. હવે વાત કરી લઈએ એકત્રીસ તારીખ સુધીમાં કામ પતાવો, નકે તમારું રેશન કાર્ડ આ કામ ફરજિયાત પતાવવું પડશે. નાણાકીય વર્ષ પૂરું થાય તે પહેલાં એકત્રીસ માર્ચ પહેલાં તમારું રોકાણ પૂર્ણ કરો. આમાં સુકન્યા સમૃદ્ધિ યોજના એનપીએસ અથવા પીપીએફ ખાતામાં દર વર્ષે એક નિશ્ચિત રકમ જમા કરાવવાની હોય છે. આવી સ્થિતિમાં રકમ સુકન્યા સમૃદ્ધિ ખાતામાં જમા ન થાય તો ખાતાઓ ફ્રીઝ થઈ જાય છે. ત્યારે ન્યૂનતમ રકમ હેઠળ પીપીએફમાં પાંચસો રૂપિયા અને સુકન્યા સમૃદ્ધિમાં અઢીસો રૂપિયા જમા કરવાના રહેશે. હવે વાત કરી લઈએ મન ફાવે ત્યાં ફરો યોજનાની. ઉનાળુ વેકેશનમાં ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર નિગમ દ્વારા જીએસઆરટીસી દ્વારા મુસાફરો માટે આકર્ષક યોજના શરૂ કરવામાં આવી છે. મન ફાવે ત્યાં ફરો નામની આ યોજના હેઠળ માત્ર ચારસો પચીસથી લઈને ચૌદસો પચાસ રૂપિયા સુધી ચારથી સાત દિવસ સુધી તમે ગુજરાતમાં કોઈ પણ ખૂણે મુસાફરી કરી શકો છો. જેમાં ગુજરાતભરમાં અંબાજીથી લઈને ઉમરગામ અને દ્વારકાથી લઈને કચ્છ ભુજ સુધી એસટી બસની જે મુસાફરી મન ફાવે ત્યાં ફરો પાસમાં ચાર દિવસથી સાત દિવસ સુધી તમે ગમે ત્યાં જઈ શકો છો. હવે વાત કરી લે કેસર કેરીને લઈને સૌથી મોટી ખુશખબર. ગોંડલ માર્કેટ યાર્ડમાં ફળોની રાણી ગણાતી એવી કેસર કેરીનું આગમન થઈ ગયું છે. કેસરની સાથે રત્નગીરી હાપુસ પણ માર્કેટમાં જોવા મળ્યા છે. પ્રાથમિક વિગત મુજબ ફ્રૂટ માર્કેટિંગ યાર્ડમાં કેસરની દસ કિલોની સો બોક્સ આવક થઈ ગઈ છે. આ તરફ હરાજીમાં દસ કિલોના એક બોક્સનો ભાવ પચીસોથી પાંત્રીસો બોલાયો છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર.